RANAVAV પંથકમાં પડેલા ભારે વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. ખાસ કરીને રેલવે સ્ટેશન નજીકના વિસ્તારમાં સોસાયટીઓ બની જવાના કારણે નજીકના ખેતરોમાં પાણી ફરી વળતા પાકને નુકસાન થતું હોવાના આક્ષેપો ખેડૂતો કરી રહ્યા છે.
હાલો, મારું નામ છે અબુભાઈ, બરાબર. અને ગામની સીમની અંદરમાં મારું પહેલું ખેતર આવેલ છે રાણાવાવ અહીં સીમમાં અને ભારવાડિયાના પેટ્રોલ પંપની સામે, બરાબર. હવે મારા ખેતરમાં વરસાદને કારણે પાણીનો ભરાવો થઈ ગયો છે અને મને ઘણું નુકસાન છે અને ઉપરથી બી પાણી આવે છે, બધી મારી વાડીમાં આવે છે અને મારું 20 વીઘાનું વાવેતર બધું ફેલ થઈ ગયું છે. તો મારી તંત્ર પાસે માગણી છે કે મને આનું વળતર આપે.
અત્યાર સુધી કેટલો ખર્ચો આવ્યો છે મગફળીના વાવેતરમાં?
અત્યાર સુધીમાં મને મગફળીનું બિયારણ, ખાતર, દવા થઈને મને લાખથી 1.25 લાખ રૂપિયાનો ખર્ચો આવેલો છે.
આ વિસ્તારમાં તમારી આજુબાજુ બીજી વાડીઓ ખરી?
મારી આજુબાજુના બે બાજુ સોસાયટી છે, બીજી વાડીમાં એટલું પાણીનો માર નથી, મારે એકલાની વાડીમાં માર છે. તો મને આનું વળતર આપવા તંત્ર પાસે મારી નમ્ર અપીલ છે.
બીજી કઈ માંગ છે તમારી અબુભાઈ?
બીજી તો મારું માંગ એ છે કે આ પાણીનો વહેલી તકે નિકાલ કરે અને આ પાણી ભરાવો દર વર્ષે મને નડે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ પાણી મારું ખેતરમાં આવે છે. તો મારી તંત્ર પાસે માગણી છે કે આ પાણીનો વહેલી તકે નિકાલ કરે અને નેરી કરાવી અને આગળ પાણીનો નિકાલ કરે.
આપની વાડીમાં ફક્ત વરસાદનું જ પાણી આવે છે કે ઉપરથી બીજું પાણી આવે છે?
વરસાદનું પાણી આવે છે અને ઉપરથી બી પાણી આવે છે, બધું પાણી મારી વાડીમાં જાય છે બધું. કેમ કે આજુબાજુમાં સોસાયટી છે એટલે પાણીનો ભરાવો બધું મારી વાડીમાં જ થાય છે.